સાવલી ખાતે જિલ્લા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તાલુકાના પૂરપીડિત પરિવારોને જિલ્લા શિક્ષણ અધિકારીની હાજરીમાં જીવન જરૂરિયાતની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગત અઠવાડિયે સમગ્ર રાજ્યમાં વરસાદે ભારે તારાજી સર્જી છે, જેના પગલે ઠેકાણે પાણી ભરાઈ જવાના તેમજ ગરીબ પ્રજાના ઘરોમાં પાણી ઘૂસી જવાના પગલે ઘરવખરી પલળી અને ખરાબ થઈ ગઈ હોવાના હજારો કિસ્સાઓ સામે આવ્યા છે. સાથે સાથે વરસાદી માહોલના પગલે મજૂરિયાત ગરીબ પ્રજાને મજૂરીથી વંચિત રહેતા બેટક ખાવાના પણ ફાંફા પડવા માંડ્યા છે. તેવામાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના આહવાનના પગલે તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સૂચનાના પગલે સાવલી તાલુકાના તમામ પ્રાથમિક શિક્ષકો દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા પ્રાથમિક સંઘ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારો ભર તડકામાં ગામડે ગામડે ફરી અને અસરગ્રસ્તોની રાશન કીટ પહોંચાડી રહ્યા છે, જેના પગલે તાલુકાની પ્રજા પણ શિક્ષકોના માનવીય અભિગમથી સરાહના કરી રહી છે. આ કીટ વિતરણ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ પરમાર, તાલુકા સંઘના પ્રમુખ યોગેશ પટેલ, નરેન્દ્રસિંહ, મહામંત્રી સંજય પટેલ, જોશીભાઈ ધીમતભાઈ, વિજયસિંહ વાઘેલા સહિતના મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
અચ્છા રણજીતસિંહ, બતાવો, આપ એક શિક્ષક તરીકે અને સંઘના પ્રમુખ તરીકે અને તમારા તાલુકા સંઘને તમામ સંગઠનો દ્વારા તાલુકામાં જે કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે એની પાછળનો આશય શું છે?
આપ જોશો કે વડોદરા જિલ્લાની અંદર, રાજ્યની અંદર, વડોદરા શહેર અને ગ્રામ્યની અંદર કેટલાક ગામડો ખૂબ જ પૂરગ્રસ્તથી એ પરિવારજનો અસરગ્રસ્ત થયા હતા. ત્રણ ચાર દિવસથી આ પરિવારજનો પાણીની અંદર હતા. એમને ખાવા અને પીવાના પાણીની પણ તકલીફ પડતી હતી. એવા સંજોગોમાં અમારા શિક્ષણ મંત્રીશ્રીએ સમગ્ર રાજ્યની અંદર આહવાન કર્યું અને એ આહવાનને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પાંડે સાહેબે સમગ્ર જિલ્લાના શિક્ષક મિત્રોને એક અપીલ કરી કે ભાઈ, એક માનવતાનું કામ આપણે કરવું છે, અને એટલા માટે વડોદરા શહેરની અંદર લગભગ એક હજારથી વધારે કીટ આપી અને વડોદરા જિલ્લાના આઠ તાલુકામાં દરેક તાલુકામાં ત્રણસોથી પણ વધારે કીટો આપવામાં આવી છે. સાવલી તાલુકામાં પાંચસોથી વધારે અને ડેસર તાલુકામાં બસોની આજુબાજુની કીટો જે ગામની અંદર આવી રીતના પૂર પ્રભાવિત થયા છે એ બધાને અમારા શિક્ષક પરિવાર તરફથી કીટની ભેટ આપી, કીટનું વિતરણ કરી અને એમના પરિવારને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કર્યા છે.
હમ.
વડોદરામાં જે વરસાદી પાણી જ્યાં ભરાયેલા છે, આજે અમારા પ્રાથમિક જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી તરફથી અને સંઘ વતી જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તમામ સંઘો તરફથી આજે મંજુસર ગામમાં કીટ કીટ વિતરણનો કાર્યક્રમ છે.
આજે અહીંયા બસો કરતાં પણ વધારે કીટ વિતરણ કરવામાં આવેલ છે. ખાસ તો અમારા શિક્ષણ મંત્રી દ્વારા એક માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા એક પ્રયાસ હતો, અમને હાકલ કરી હતી શિક્ષણ વિભાગને કે તમામ લોકો પૂરગ્રસ્ત લોકોને મદદ કરજો. જે એમની હાકલ ધ્યાનમાં રાખીને અમારા તમામ સંઘોએ, પ્રાથમિક શિક્ષક સંઘ, શૈક્ષિક સંઘ તેમજ ઉત્કર્ષ સંઘ, ત્રણેય સંઘોને મારી એક જ હાકલથી એમને વડોદરા જિલ્લામાં પાંચ હજાર જેટલી કીટો, અઠ્યાવીસો જેટલી કીટોનું તો અમે વિતરણ કરી ચૂક્યા છીએ અને હજારે અને હજી પણ વધારે પાંચ હજાર જેટલી કીટોનું વિતરણ થશે એવી અમારી શુભેચ્છા છે. આ બદલ હું અમારી
સાહેબ, સાવલી તાલુકામાં કેટલી કીટો વિતરણ કરવાનો લક્ષ્યાંક છે?
અમારે સાવલી તાલુકામાં પાંચસો છસો કરતાં પણ વધારે કીટોનું વિતરણ થઈ ચૂક્યું છે અને એમાં ખૂબ જે અમારા સંઘના પ્રમુખ મંત્રીઓ છે ખૂબ સાથ સહકાર આપે છે અને એમને પણ અમે હાકલ કરી છે અને એમને પણ એક જ વાતે અમારી હાકલ ઉપાડી લીધી છે અને શક્ય એટલી તમામ લોકોને મદદ કરીશું. Thank you.